તો તમે તો ભાઈ નરેન્દ્ર મોદીને સસ્પેન્ડ કરી નાખો એટલે હું થઈ જાય, થઈ જાય કઈ? સભા પૂરી કરો, સભા પૂરી કરો.
ના, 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 તમે કેમ ના થાય ભાઈ સભા? આ વેપારી એલમ કે ને એમ થાય, તમે કેમ સભા ના થાય ભાઈ? સભા જ ચાલુ ન થાય. આ વેપારી એલમ કેમ થાય કે તમે કહો કે સભા પૂરી કરો, ના થાય પૂરી. આ વેપારી એલમ કે ને એમ થાય.
જનરલ બોર્ડ કે તો શું કરવાનું? બધા હાથ ઊંચા કરી દો, ચાલુ મીટિંગ. ભાઈ, હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો. આપણે ભાઈઓ છે, ભાઈઓ રહેવું છે. કાલ ભેગા બેસો, હાથ નહીં અડાડવાનો. હજી નલિત કરવાની ઈ જ છે. તમે દબાવો એટલે હાથ કેમ અડાડો? અરે હાથ કેમ અડાડો? હાથ અડાડો એટલે હાથ અડાડો કેમ દૂર કરો? હાથ ન અડાડો. હાથ અડાડો.
અને હવે એ ટાઈમ આવી ગયો છે. વેપારીઓ આજની મિટિંગમાં ખૂબ સક્રિય રીતે ભાગ લીધો, ખૂબ અમને સાથ સહકાર મળ્યો છે. ઘણા બધા પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી છે, પણ અત્યારે માત્ર ગેરકાયદેસર કબજો હોવાને કારણે હજી થોડો સમય ચેરિટીમાં હાલે છે જે કેસ. અને આજની આ મિટિંગ પણ ગેરકાયદેસર જ છે. રાતનું જે ફંક્શન છે સ્નેહ મિલન, એમાં ચેમ્બરના સભ્યો 250 હશે અને 750 બહારના માણસો હશે. એ ખર્ચો ચેમ્બર ભોગવે છે. વ્યક્તિગત સંબંધોનો વિકાસ કરવા માટે થઈને આ ચેમ્બરનો ઉપયોગ થઈ રહ્યો છે, જે યોગ્ય નથી, પોરબંદરના હિતમાં નથી, વેપાર ઉદ્યોગના હિતમાં નથી.